અધ્યક્ષ આદરણીય માંધાતાસિંહજી, પરમ શ્રદ્ધેય પરમાત્માનંદજી, મંચ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો, આપ સૌ વડીલો, માતૃશક્તિ અને મિત્રો, બે ત્રણ મુદ્દામાં જ મારે વાત પૂરી કરવી છે. સૌરાષ્ટ્રની અંદર આજથી લગભગ 100 વર્ષ કરતા પહેલા, 100-125 વર્ષ પહેલા મુખ્યત્વે ત્રણ જગ્યાએ ગરાસિયા બોર્ડિંગ શરૂ થઈ: રાજકોટ, લીંબડી, ભાવનગર. આ બોર્ડિંગને જ્યારે 100 વર્ષ થયા હતા તે કાર્યક્રમમાં પણ મારે આવવાનું થયું હતું. લીંબડી બોર્ડિંગમાં પણ હું ગયેલો, ભાવનગર બોર્ડિંગમાં પણ હું ગયેલો. આ ત્રણેય જગ્યાએ 100-125 વર્ષ પહેલા જે શિક્ષણના કામે અને 125 વર્ષ પહેલાની જે સ્થિતિ હતી અભ્યાસની, એજ્યુકેશનની, એ ખૂબ ધીમી હતી અથવા તો દયનીય હતી અથવા તો નગણ્ય હતી. અને એવા ટાઈમે આ બોર્ડિંગો તો શરૂ થઈ ગઈ. બોર્ડિંગ એટલે ભીત ઊભી થઈ જાય, બાકીનું જે કે પણ એ વખતની જે સગવડતાઓ કહેવાય એ બધી સગવડતાઓ સાથે બધું કરીને કર્યું હોય. પણ આ ત્રણેય જગ્યાએથી 100 વર્ષ કરતા વધારે સમયથી જો આપણા ક્ષત્રિય બંધુઓને હકીકતની અંદર શિક્ષિત કરવાનું કામ કર્યું હોય તો એ બોર્ડિંગે નથી કર્યું, એ મુસાહેબે કર્યું છે. અને પ્રવીણસિંહજી સાહેબ જે છે એ અહીંના મુસાહેબ. ભાવનગરમાં તમે જાઓ, આમાંથી કોઈ અહીંયા ઘણા લોકો બેઠા હશે કે જે કદાચ લીંબડી બોર્ડિંગમાં ભણ્યા હશે, ભાવનગર બોર્ડિંગમાં ભણ્યા હશે, રાજકોટ બોર્ડિંગમાં ભણ્યા હશે, પણ એમને મુસાહેબ યાદ હશે. પ્રવીણસિંહજીનું વ્યક્તિત્વ અહીંયા પૂર્વ વક્તાઓએ પોતાની રીતે મૂકવાનો પ્રયાસ કર્યો. ભાવનગરમાં અમારે તખ્તસિંહજી હતા, તખુભા ગુરુજી કહેવાય. સ્વામીજી હમણાં જે ઉલ્લેખ કર્યો ને હોટીનો, અને હકીકતમાં એ થતું હો સાહેબ, અને વિદ્યા તો જ રમઝમ કરતી આવી, એટલે એ ટાઈપના એ હતા. મને જ્યારે આ કાર્યક્રમ હતો ત્યારે કીધું, ત્યારે 2-4 દિવસ પહેલા થોડા પુસ્તકના અંશ મને પાના મોકલવામાં આવેલા. હું ક્યારેય મળ્યો નથી પ્રવીણસિંહજી સાહેબને, પણ એ જે સાહિત્ય એમણે મોકલાયું એના ઉપરથી હું એમને ઓળખવાનો પ્રયાસ કર્યો મેં, અને એની બે ત્રણ વાતો મારે તમને તમારી સામે મૂકવી છે. પ્રવીણસિંહજી સાહેબને માટે આ પુસ્તક લખવાનું બન્યું શું કામ એ મને કહો.
ઘણા લોકો હશે ને પ્રવીણસિંહજીની સાથે, એમની સાથે કામ કરવાવાળા, એમની ઉંમરના ને બધા એ લોકો એ વખતે હશે, પણ એમનું પુસ્તક કેમ નહીં થયું? ખાલી પ્રવીણસિંહજી સાહેબનું જ કેમ થયું? મને એના કારણમાં એમણે પંચાયતી રાજ એ વખતે નવું નવું આવેલું, પંચાયતી રાજના કાયદા, વ્યવસ્થા, પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સહકારી ક્ષેત્ર, સહકારી મંડળીઓ અને આ બધા દ્વારા બાકીના જે સમાજના લોકો અને ખાસ કરીને ખેડૂત વર્ગ જે છે એને એકત્રિત કરવાનું જે કામ છે અને એમાં કાયદાકીય સૂઝબૂછ સાથેનું, કારણ કે આ ટેકનિકલ વિષય હતો અને પ્રવીણસિંહજી સાહેબ જે છે એ આ વિષયની અંદર પૂરેપૂરા એ નિષ્ણાત હતા, પોતાની પકડ હતી એટલે કહી શકતા હતા. અને એ જે સમય હતો એમણે કીધું ને કે અગાઉનું જોઈ શકતા હતા. કચ્છ કાઠિયાવાડ ગુજરાત ગરાસિયા એસોસિએશન કકાગુ આ જે છે ને, આ જે સંસ્થા જે છે અહીંયા જમીનદાર આપણા મહારાજાઓને આપણે ત્યાં ખાલી સૌરાષ્ટ્રમાં 262 રજવાડા હતા. હિન્દુસ્તાનમાં ભેગા કરો તો 562 હતા, પણ ખાલી સૌરાષ્ટ્રમાં 262 હતા. એક એક ગામના રજવાડા હતા. આ બધાને ખેડેની જમીન આવ્યું, વાવે એનું ખેતર, આ બધું જ્યારે આવ્યું ત્યારે ટેકનિકલી શું થઈ શકે અને નાનો ખાતેદાર છે, નાનો ખાતેદાર આપણો ક્ષત્રિય બંધુ જે છે એની જમીન કેવી રીતે રહે. સાહેબ, આજે ભાડવા દરબાર સાહેબ, હરિસિંહજી બાપુ, આ બધાને પ્રવીણસિંહજી સાહેબને આ બધાએ આખા સૌરાષ્ટ્રમાં એ વખતે પ્રવાસ કરીને નાના ખાતેદારોને જમીન એમની એમની પાસે રહે ને એ જો કામ કોઈએ કર્યું હોય ને તો એ જે આખી ટીમ હતી ને એમાંના એક પ્રવીણસિંહજી સાહેબ હતા. એટલે મોટા ગજાના કામ કર્યા છે એ લોકોએ. આ લોકોએ શું કામ કરી શક્યા હશે? જેમ હમણાં સ્વામીજીએ જે કીધું ને, મુખ્ય વસ્તુ આ એક જ છે. એમણે મર્યાદા શબ્દ વાપર્યો, મર્યાદામાં જે જીવન જીવ્યા. હવે આપણને કદાચ મર્યાદામાં કંઈક ટપો પડે ન પડે ખબર નહીં, આપણી રીતે આપણે વ્યાખ્યા કરી શકીએ એવા સ્કોપ છે, કારણ એ વેગ ટર્મિનોલોજી જેવું આજે આપણને લાગે. પણ પ્રવીણસિંહજી સાહેબે જે કર્યું એનું કારણ જે છે ને, એના કારણની અંદર એમના જીવનની અંદર પાયો જે હતો એ ડિસિપ્લિનનો પાયો હતો, અનુશાસનનો પાયો હતો.
તમારી પાસે ઉત્સાહ હોય, તમારી પાસે સ્કિલ હોય, કામ કરવા માટેની ધગશ હોય અને એનો હુનર પણ તમારી પાસે હોય, પણ જો તમારી પાસે ડિસિપ્લિન ન હોય ને, તો આ બધી સ્કિલ નકામી જતી હોય છે ને આ બધો ઉત્સાહ પણ નકામો જતો હોય છે. પાયામાં તમને બે કાંઠાની વચ્ચે વહેતા આવડવું જોઈએ અને એ વહેતા શીખવું પડે, કારણ નદી બે કાંઠાની વચ્ચે વહે તો જ નદી કહેવાય, બાકી રેલ કહેવાય, પૂર કહેવાય, હોનારત કહેવાય. એટલે બે કાંઠાની વચ્ચે. અને પ્રવીણસિંહજી સાહેબે જે પોતાનો અભ્યાસ વગેરે કર્યો એ બોર્ડિંગમાં કર્યો. બોર્ડિંગમાં તમારી ઈચ્છા પ્રમાણે તમે ઉઠી શકો ખરા? બોર્ડિંગમાં તમે તમારી ઈચ્છા મુજબનો નાસ્તો કરી શકો ખરા? બોર્ડિંગમાં તમે તમારા ભાવતા ભોજન, સ્વાદવાળા ભોજન, is it available? એક કઠણ જિંદગી જીવ્યા અને આ કઠણ જિંદગીએ એમના જીવનનું ઘડતર કર્યું. ડિસિપ્લિને, એમનું અનુશાસન જે હતું એણે એમનું કર્યું. અને એ ડિસિપ્લિન ક્યાંથી આવી, શેમાંથી આવી હશે? બોર્ડિંગના નિયમિત જીવનને કારણે તો ચોક્કસ આવી એવું હું માનું છું, પણ એમાં સૌથી મોટો ફાળો જો કોઈનો હોય, મેં જે વાંચ્યું એમાં, તો ક્ષત્રિય યુવક સંઘનો ફાળો વિશેષ પ્રમાણમાં એમાં રહ્યો. કારણ ક્ષત્રિય યુવક સંઘમાં જે વ્યક્તિ એક વખત નાનપણથી પળોટાય ને પછી ઘરેડ બની જાય, પથ્થર કી લકીર બની જાય. તમારી સામે જે આ દાખલો ઊભો છે ને, એ પણ ક્ષત્રિય યુવક સંઘમાં હું નથી ગયો, પરંતુ અમારા કુટુંબની અંદર આરએસએસ સાથેનું 1942થી જોડાણ છે લીંબડીના. મારા પિતાજી પણ સ્વયંસેવક હતા. હું પણ બહુ સમજનો થયો ત્યારથી શાખામાં જાઉં. હવે આજે 70 થયા છે તો અમુક વાત હું કરી જ ન શકું, એ કરી જ ન શકું સાહેબ, ગમે એટલું થાય, ન નીકળે મોઢામાંથી, ન નીકળે, એ પ્રમાણેનો વ્યવહાર ન થાય એ ન જ થાય. ક્યાંથી આવ્યું? આ રગડમાંથી આવ્યું છે. ડિસિપ્લિન લાઈફ જે જીવ્યા છે, આઈડિયોલોજીકલ જે લાઈફ જીવ્યા છે, વેલ્યુ ઓરિએન્ટેડ જે લાઈફ જીવ્યા છે, સિદ્ધાંતને આધારે જીવન, અને એના માટે કોઈ સમાધાન નહીં. પ્રવીણસિંહજીના જીવનની અંદર તમને મને એક સમાધાન બતાવી દો. ગમે તેટલી મુશ્કેલીઓ આવી હશે, પરંતુ એમણે એક જગ્યાએ સમાધાન કર્યું. આ મને કોઈ કહી દે, ન શક્ય જ નથી સાહેબ. લીંબડી બોર્ડિંગની અંદર મુસાહેબ હતા, આનંદજી સાહેબ હતા. એ મારા વડીલો વાત કરતા, એ પણ ડિસિપ્લિન લાઈફ હતા. શું કામ? એમને જ્યારે મુસાહેબ તરીકે મૂકવાના હતા એના પહેલા એમને લંડન જઈ અને સ્કાઉટની ટ્રેનિંગ લેવા માટેનો અભ્યાસ, પૂરો ટ્રેનિંગ પ્રોગ્રામ એમણે કરવો પડે. એમના માટે એમને ત્યાં મુસાહેબને પોતાને ત્યાં મોકલ્યા હતા અને પછી એ આખી ટ્રેનિંગ લઈ, સ્કાઉટની પણ એક અલગ પ્રકારની ટ્રેનિંગ છે.
આ બધી જ ટ્રેનિંગને આધારે મુસાહેબ આપણને હારા મળ્યા, એટલે આપણે આપણા સમાજમાં 100-150 વર્ષ પહેલા, 50 વર્ષ પહેલા જે વિદ્યાર્થીઓ બહાર આવ્યા એ 50-75 વર્ષ પહેલા તો સાહેબ સરકારી નોકરીનું એકેય ખાતું બાકી નહોતું જ્યાં કલેક્ટર તરીકે ભા ના હોય. હોય જ સાહેબ. એ આ બધા આપણી બોર્ડિંગના ડિસિપ્લિન લાઈફ જે જીવ્યા એના કારણે આવ્યું. અને આ લોકોએ આપણને આ જીવન જીવવા માટે, હવે એ ઉંમર હશે ત્યારે આપણને જરાક ગમ્યું ન હોય કે ભાઈ હવે આટલી બધું જુલમ અમને કરો, બોર્ડિંગમાં રહેવાનું, તમે અમને આવી રીતે ઠપકારો, એ તો કોઈ, અને પાછો દરબારનો દીકરો એ કેવી રીતે સહન કરે, પણ તો એ કરી લેવું પડતું હતું. હવે આ વસ્તુ જે છે એના કારણે, એટલે મારું આકલન એવું છે કે આજે 60 પછીના જે જન્મ્યા છે એવી એક પેઢી અહીંયા બેઠી છે, લગભગ 80, 85, 90 પછી જન્મ્યા છે એવી એક પેઢી અહીંયા બેઠી છે, અને 2000 અને 2000 પછી જન્મેલી પેઢી પણ અહીંયા બેઠી છે. ત્રણ પેઢી અહીંયા બેઠી છે. સમય બદલાઈ ગયો છે. હવે સમય બદલાઈ ગયો છે. પ્રવીણસિંહજી સાહેબે જે પ્રમાણેનું કામ કર્યું એ કામ કરવાનું એમના જે મૂલ્યો હતા ને એને જાળવવાના છે. સિસ્ટમ હવે નવી આવશે સાહેબ, સિસ્ટમ બદલાઈ જશે, આજના સમય પ્રમાણેની સિસ્ટમ આવશે. એટલે નવી સિસ્ટમમાં જૂનો જે આખો વારસો જે છે, લેગસી જે છે, મૂલ્યોની લેગસી જે છે, જીવન જીવવાની પદ્ધતિની લેગસી છે, વિચારધારાની લેગસી છે, ક્ષત્રિય તરીકે વ્યક્તિ દીકરો હોય કે દીકરી એ અન્ય સમાજમાં જુદો શું કામ પડે એ મને કહો ને. પહેરવેશથી તો જુદા પડે જ છે. માની લો તમે પહેરવેશ નહીં પહેરો, એટલે તમે બીજો પહેરવેશ પહેરો, પંજાબીમાં હશે બહેનો, અથવા તો ક્યાંક બહાર બહુ ગયા હશે તો પેન્ટ જીન્સ ને ટી શર્ટમાં બી હોઈ શકે, is nothing wrong. પણ તમે જે પેન્ટ જીન્સનું પેન્ટ ને ટી શર્ટ પહેરો, તમારા મૂલ્યો તમારામાંથી જાય ખરા? તમે કપડાં બદલાવ્યા છે, મૂલ્યો નહીં બદલાવી શકો, કોઈ ના બદલાવી શકે. એટલે હવેના સમયની અંદર મેં કીધું એમ ત્રણ પેઢી બેઠી છે, 60 પછીની છે, વચ્ચે 80, 85 પછીની છે અને 2000 પછીની પણ પેઢી છે. એટલે પ્રવીણસિંહજી સાહેબનું જે આ પુસ્તક બહાર આવ્યું છે એમાં જે મૂલ્યો એમણે પ્રસ્થાપિત કર્યા છે, ભાવનગર બોર્ડિંગમાં જે તખુભા સાહેબે બોર્ડ મૂલ્યો બનાવ્યા છે અને લીંબડી બોર્ડિંગમાં જે આનંદજી સાહેબે બનાવ્યા, આ અને હું એક નામ કહું છું પણ એમની સાથેની એક ટીમ હોય છે.
મેં એવું સાંભળ્યું છે કે લીંબડી બોર્ડિંગની અંદર મુસાહેબ જે છે ને એ એની ઓસરીમાં હાંજે ખુરશી નાખીને બેહે, ખાલી બેહવાનું જ રહે, એમણે કાંઈ કહેવાનું ન રહે અને આખું હરડે જ હાલતું હોય, કોઈ આડોઅવળો ન હોય, દીકરો સમયસર જ હોય, કોઈ મોડો ન હોય, કોઈ ટણી ન કરતું હોય. સવાલ આ છે, ટણીવાળી વાત ન થાય, મુસાહેબને જોઈને જ ન થાય. પ્રવીણસિંહજીની સામે તમે બાકી ગમે એટલું વિચારો, ગમે તે કહો, એમની સામે જઈને એલફેલ વ્યવહાર કરવાની તાકાત અથવા હિંમત કોઈએ આજ સુધી બતાવી ખરી? શું કામ નહીં બતાવી? એમનો એ વ્યક્તિત્વ હતું એટલે. એટલે આજે હું આ ત્રણ પેઢીનો ઉલ્લેખ મેં એટલે કર્યો કે આ પુસ્તક પણ આવી ગયું. પ્રવીણસિંહજી સાહેબ અત્યારે આપણી વચ્ચે નથી. 60 પછીની પેઢીના વડીલો આપણી વચ્ચે છે, 60 પહેલાના લગભગ લગભગ હવે ભગવાનના ધામમાં છે, થોડા ઘણા રહ્યા હશે, પરંતુ લગભગ લગભગ એ બેડ રિડન હશે. સવાલ એવો છે, હવે આજે 10મી તારીખ નવેમ્બર મહિનો 2025ની સાલ, સવાલ આપણા ક્ષત્રિય સમાજ માટે હવે એ આવશે કે 60sમાં જે જન્મ્યા છે, 60sમાં દાદા દાદી થયા છે, નાના નાની થયા છે, અને જે લોકો મમ્મી પપ્પા છે 80s, 85, 80, 90sમાં છે, અને હવેની જે પેઢી આવી છે એમાં આખી દુનિયામાં ક્રાઇસિસ છે. એ ક્રાઇસિસનું નામ છે lack of fatherly figure in every walks of life. વડીલોની બહુ મોટી ખાલી જગ્યા બધી જ જગ્યાએ પડી છે, બધી જ જગ્યાએ પડી છે. અને આ વડીલ જે છે એ વડીલ અત્યારે 60s પછીના જે છે એ લોકો પણ જો આજના સમયની અંદર, આજની સિસ્ટમની અંદર પોતે વડીલ છે, જો વડીલ બની ન શકાય, વડીલની અનુભૂતિ થઈ શકે, આના કોર્સ ના આવે. તમે મને પૂછો ક્યાંક આપણે કોર્સ બોર્સ કરવા જઈએ તો આનો દુનિયામાં ક્યાંય કોર્સ નથી. એજ્યુકેશનની દૃષ્ટિથી તમને સર્ટિફિકેટ ના મળે, પણ એ તમારે કમાવવું પડે. You must have to earn that fatherly figure. આંખની શરમ બીજાને લાગે, પછીની પેઢી દીકરા દીકરીને લાગે, પોતા પોતીને લાગે. આવું વ્યક્તિત્વ એ જ્યાં સુધી સમાજમાં, ઘરમાં નહીં બને. પ્રવીણસિંહજી સાહેબનું આવું હતું વ્યક્તિત્વ, એટલે આટલા બધા લોકો આ 11 વાગ્યાના આપણે બેઠા છીએ તો પણ હજુ આપણે સાંભળીએ છીએ. એનું કારણ એ છે કે આપણી પાસે આ લેગસી છે. હવેની મોટો પડકાર આપણા સમાજ માટે અને અન્ય સમાજો માટે પણ છે, કારણ લાઈફસ્ટાઈલ ફરી છે, ઝડપ વધી છે, ટેકનોલોજી ખૂબ હાવી થઈ ગઈ છે, અને હવે પછીની પેઢી તો નોખી ભાતની છે અને આડો આમ છે.
તમે અનુભવ્યું છે કે હવે આને કેમ મોટા કરવા, દીકરો હોય કે દીકરી, બે હાથ ને ત્રીજું માથું એમ થઈ જાય, દાદા દાદી રાડ પડી જાય કે મેં મારા છોકરા મોટા કર્યા, મને આટલી તકલીફ નહોતી પડી, પણ તારો આ એક મોટો કરવો ને એ તો મને પરસેવો લાવી દે છે. આ નવા સંજોગોમાં નવા સમયમાં જન્મેલી પેઢી, એ લોકોમાં મૂલ્યોની ખેતી કરવાની છે સાહેબ. આ પડકાર છે. પ્રવીણસિંહજી સાહેબ આપણને આ પડકાર આપી ગયા છે, આટલું હું સમજુ છું. એટલે આ પડકારને આપણે નવી રીતે, આપણી રીતે, આપણા સમાજ સમજ પ્રમાણે, આપણી પદ્ધતિ પ્રમાણે, દરેક ઘરની પદ્ધતિ, કુટુંબની પદ્ધતિ અલગ અલગ હોય છે. એટલે એ પદ્ધતિઓ પ્રમાણે આપણે આ ફાધરલી ફિગરને ફરીને રિપ્લેસ થઈ શકે અને આ રોબોટ નહીં થઈ શકે, આપણે પોતે થવું પડશે અને આપણે પોતે આ જો થઈ શકીએ તો પ્રવીણસિંહ સાહેબનું જે આ પુસ્તક બહાર પડ્યું છે, વાંચે નહીં મેળ પડે, વેચે નહીં મેળ પડે, જીવવું પડશે. Thank you.
ખૂબ ખૂબ આભાર રાણા સાહેબ આપના.